બાપુ, એક પ્રેરક પ્રસંગ છે. લગ્નની સુહાગ રાતની સેજ ઉપર એક સ્ત્રી ઓરડામાં બેઠી છે અને એના પતિની રાહ જોઈ રહી છે અને ત્યાં જ એનો પતિ હાથમાં ભોજનની થાળી લઈ અને ઓરડાનો દરવાજો ખોલે છે અને ઓરડામાં પ્રવેશ કરતાની સાથે જ એ સ્વાદિષ્ટ ભોજનની સુગંધ આખા ઓરડામાં પ્રસરી ગઈ. અને એ સ્ત્રીએ એના પતિને લાગણીવશ કહ્યું કે બાને પણ બોલાવી લીધા હોત તો આપણે ત્રણેય સાથે બેસીને ભોજન કરે. અને એના પતિએ કહ્યું કે બા જમી અને સૂઈ પણ ગયા હશે, આવો આપણે પ્રેમથી ભોજન કરીએ. અને ત્યારે સ્ત્રીએ ફરી એના પતિને ઉત્સુકતાવશ કહ્યું કે મેં બાને જમતા જોયા નથી. એટલે એના પતિએ કહ્યું કે તું બાની ચિંતા ન કર, બાએ નહીં જમ્યું હોય અને સૂઈ ગયા હશે તો જ્યારે એની નીંદર ઉઠશે ત્યારે એ ઉઠી અને જમી લેશે. આવ આપણે બંને પ્રેમથી ભોજન કરીએ. અને આ સ્ત્રીએ મનોમન આ પુરુષ સાથે છૂટાછેડા લેવાનું નક્કી કરી લીધું. અને બીજે જ દિવસે એણે એના સગા સંબંધીઓને બોલાવી અને આ પુરુષ સાથેથી છૂટાછેડા લઈ લીધા. અને થોડા જ સમયમાં એણે બીજા એક પુરુષ સાથે લગ્ન કર્યા અને એનો સુખી સંસાર એ પુરુષ સાથે વિતાવવા લાગી. આ બાજુ એ પુરુષે પણ બીજા લગ્ન કરી લીધા. હવે આ બાજુ સ્ત્રીને એના પતિ દ્વારા બે બાળકો ઉત્પન્ન થયા અને બંને બાળકો ખૂબ જ આજ્ઞાકારી, સુશીલ અને સંસ્કારી હતા. અને ધીરે ધીરે બાળકો મોટા થવા લાગે છે અને આ સ્ત્રીની ઉંમર 60 વર્ષની આસપાસ પહોંચી જાય છે. એટલે સ્ત્રી એક દિવસ એના બંને બાળકોને બોલાવીને કહેશે કે મારે ચાર ધામની યાત્રા કરવી છે અને ચાર ધામની યાત્રા કરી અને હું તમારા સુખમય જીવનની પ્રાર્થના કરવા માગું છું. અને બંને દીકરાઓએ એની માતાનો બોલ ઉપાડી લીધો અને તુરંત એની માતાને ચાર ધામની યાત્રા કરવા માટે લઈ જાય છે. ચાર ધામની યાત્રા કરવા નીકળેલા ત્રણેય મા દીકરા એક જગ્યાએ જમવા માટે રોકાય છે અને બંને દીકરાઓ ભોજન થાળી પીરસી અને એની માને જમવા માટે વિનંતી કરે છે. અને એ સમયે આ સ્ત્રીની નજર એક ફાટેલ તૂટેલ કપડાં અને ખૂબ જ કદરૂપા એક વૃદ્ધ પુરુષ ઉપર પડે છે. અને આ વૃદ્ધ પુરુષ આ સ્ત્રીની ભોજન થાળી અને એના બંને દીકરાઓને કાતર નજરે જોઈ રહ્યો હતો. અને ત્યારે સ્ત્રીએ એના બંને દીકરાઓને હુકમ કર્યો કે સૌપ્રથમ તમે એ પેલા વૃદ્ધ પુરુષને નવડાવો એને અને એને પહેરવા માટે સુંદર મજાના કપડાં આપો.
અને માતાની આજ્ઞાનું પાલન કરવા માટે બંને દીકરાઓ એ વૃદ્ધ પુરુષ પાસે જાય છે, એમને નવડાવે છે અને પહેરવા માટે સુંદર મજાના કપડાં આપે છે. અને ત્યારબાદ એ વૃદ્ધ પુરુષને એની માની બાજુમાં લઈ આવે છે. નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને આ વૃદ્ધ પુરુષ જ્યારે સ્ત્રીની સામે આવ્યો અને ત્યારે આ પુરુષને જોઈ અને સ્ત્રીની આંખો પહોળી થઈ ગઈ અને એ આશ્ચર્યચકિત થઈ ગઈ. અને આ પુરુષ બીજું કોઈ નહીં, પરંતુ લગ્નના બીજા દિવસે એને છૂટાછેડા આપનાર એનો જૂનો પતિ હતો. અને આ સ્ત્રીએ લાગણીવશ એ વૃદ્ધ પુરુષને પૂછ્યું કે તમારી આવી દયનીય હાલત શા કારણે થઈ ગઈ છે? અને ત્યારે એ વૃદ્ધ પુરુષે નીચી નજર રાખી અને શરમાતા એ સ્ત્રીને કહ્યું કે મારી પાસે બધું હોવા છતાં પણ મારા દીકરાઓ મને જમવા નથી આપતા અને મારો દરેક સમયે તિરસ્કાર કરે છે અને હવે તો મને મારા ઘરમાંથી પણ કાઢી મૂક્યો છે. અને સ્ત્રી વૃદ્ધ પુરુષને કહે છે કે આ વાતનો અંદાજો તો મેં ત્યારે જ લગાવી દીધો હતો જ્યારે તમારી સાથે સુહાગ રાતના સમયે તમે સ્વાદિષ્ટ ભોજનનો થાળ લઈ અને ઓરડામાં આવ્યા હતા અને મેં તમને વારંવાર વિનંતી કરી હતી કે બાને જમાડી લ્યો, બાને જમાડી લ્યો, પરંતુ તમે તમારી બાનો તિરસ્કાર કર્યો હતો અને તમે તમારી બાની દેખરેખ નહોતી રાખી અને આને કારણે આ તમારા કર્મનું ફળ તમે ભોગવી રહ્યા છો. અને આ પુરુષ બે હાથ જોડી અને એ સ્ત્રી પાસે ક્ષમા માગે છે. સ્ત્રીને કહે છે કે મારી ભૂલ હતી અને મને મારી ભૂલનું પરિણામ મળી ગયું છે. અને આ પુરુષને પોતાની ભૂલ સમજાય છે. અને બાપુ, આ નાનકડા પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે આપણે આપણા માતા પિતા સાથે, આપણા બુઝુર્ગો સાથે જેવો વ્યવહાર કરશું, જેવું વર્તન કરશું અને એવા જ વર્તનનું, એવા જ વ્યવહારનું ફળ, એવા જ વ્યવહારનું કર્મ આપણે અનેક ગણું થઈ અને પાછું આપણે મળશે. આ નાનકડો પ્રસંગ જેને સમજાય એને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.